નમસ્તે વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આપણે જે N M M S mission N M M S નામની સિરીઝ શરૂ કરી છે એમાં પાંચમો દિવસ એટલે કે પાંચમો લેક્ચર કે જે ધોરણ સાત વિજ્ઞાન, ધોરણ સાત વિજ્ઞાનની ધોરણ સાત વિજ્ઞાનમાંથી પ્રકરણ નંબર ચાર, પાંચ અને છ, પ્રકરણ નંબર ચાર, પાંચ અને છ એમાંથી થોડા ઘણા પ્રશ્નોની આપણે ચર્ચા કરીશું. પૂછાઈ શકે એવા પ્રશ્નોની આપણે ચર્ચા કરીશું. જે બાળકોને હજી ખ્યાલ નથી કે ભાઈ આ બધી ટેસ્ટ છે એ આપણા વોટ્સઅપ ગ્રુપમાં લેવામાં આવે છે, એ સિવાય મોડલ પેપર હોય, એનું સોલ્યુશન હોય, એ સિવાય પરીક્ષાને લગતી કોઈ પણ માહિતી હોય, એ બધું આપણા વોટ્સઅપ ગ્રુપમાં લેવામાં આવતું હોય તો વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક છે એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી હોય છે. ત્યાંથી ન ફાવે તો અહીંયા તમને નંબર દેખાતો હોય એ નંબર પર તમારે ગ્રુપ લખીને મેસેજ કરવાનો હોય છે, એટલે તમને સામેથી ગ્રુપમાં જોડાવા માટેની લિંક મળી જશે. ચાલો આજે આપણે થોડા પ્રશ્નોની ચર્ચા કરીએ કે કેવા કેવા પ્રશ્નો પૂછાઈ શકે એવા હોય છે અથવા તો કેવા પૂછાતા હોય. તો ચાલો પહેલો પ્રશ્ન, બેઝ સ્વાદે કેવા હોય છે? એકદમ સહેલો પ્રશ્ન છે. જે બાળકોને આના જવાબ આવડતા હોય એમને કોમેન્ટ કરતી જવાની છૂટ છે. કોમેન્ટ કરતા જજો, તમારું નામ અને કોમેન્ટ તમારે લખતી જવાની છે, બરોબર? ચાલો જવાબ. હવે આપણે વાત કરીએ કે ભાઈ બેઝ છે એ સ્વાદે કેવા હોય, તો કે બેઝ એ સ્વાદે તુરા હોય છે, એટલે વિકલ્પ સી આપણો સાચો જવાબ છે. એકદમ સહેલો પ્રશ્ન છે. હવે મિત્રો લાઈક કરી દેજો એટલે તમારી જેવા બીજા જે વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય એમના સુધી આપણો વિડીયો યુટ્યુબ પહોંચાડે, એટલે તમે મેક્સિમમ લાઈક કરજો, બરોબર? લાઈક તમે કરો એટલે અમને થોડું ઘણું પ્રોત્સાહન મળતું હોય આવા વિડીયો બનાવવા માટે. ચાલો આગળ વધીએ આગળના પ્રશ્ન તરફ. નીચેના પૈકી કયું તટસ્થ દ્રાવણ છે? ચાલો તટસ્થ દ્રાવણ કયું છે? વિનેગારનું દ્રાવણ, તો કે ના, એ તો એસિટિક દ્રાવણ છે, બરોબર? ચાલો બેકિંગ સોડાનું દ્રાવણ પણ નહીં આવે, ભીંજવેલ ચૂનો પણ નહીં આવે. મીઠાનું દ્રાવણ છે એ ક્ષાર વાળું હોય, બરોબર? એ તટસ્થ દ્રાવણ છે. મીઠાનું દ્રાવણ એ તટસ્થ દ્રાવણ છે. વિકલ્પ ડી આપણો સાચો જવાબ થશે. ચાલો એના પછી આગળ વધીએ, હજી એક પ્રશ્ન જોઈએ. અનુજ રસોઈ બનાવવા વિનેગારનો ઉપયોગ કરે છે. અનુજ રસોઈ બનાવવા વિનેગારનો ઉપયોગ કરે છે તો તે કયા એસિડનો ઉપયોગ કરે છે? વિકલ્પ એ એમિનો એસિડ, વિકલ્પ બી એસિટિક એસિડ, વિકલ્પ સી સલ્ફ્યુરિક એસિડ કે વિકલ્પ ડી ઓક્ઝેલિક એસિડ. ચાલો હવે ભાઈ અનુજભાઈ છે રસોઈ બનાવવા માટે વિનેગારનો ઉપયોગ કરે તો એનો મતલબ કે વિનેગારમાં કયું એસિડ રહેલું છે એ આપણે જવાબ આપવાનો છે. જે બાળકોને ખ્યાલ હોય એ કોમેન્ટ કરી શકે છે, વિનેગારમાં કયું એસિડ રહેલું છે ભાઈ. ચાલો તો કે વિનેગારમાં એસિટિક એસિડ રહેલું હોય છે. વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. આપણો સાચો જવાબ શું થશે? વિકલ્પ બી આપણો સાચો જવાબ થશે. ચાલો એના પછી આગળ વધીએ. નીચેનામાંથી કઈ ક્રિયા એ ભૌતિક ફેરફારનું ઉદાહરણ છે? ભૌતિક ફેરફારનું ઉદાહરણ હોય એવી ક્રિયા આપણે મેળવવાની છે. પ્રકાશ સંશ્લેષણની, દૂધનું દહીં બનવાની, પાણીની વરાળ બનવાની કે ખોરાકની પાચનની ક્રિયા. વિકલ્પ એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા, બી દૂધનું દહીં બનવાની ક્રિયા, સી પાણીની વરાળ બનવાની ક્રિયા કે ડી ખોરાકના પાચનની ક્રિયા. તો કે વિકલ્પ સી પાણીની વરાળ બનવાની જે ક્રિયા છે એ ભૌતિક ફેરફારનું ઉદાહરણ છે, એટલે વિકલ્પ સી આપણો સાચો જવાબ આવશે. ચાલો, જે બાળકોને જવાબ આવડતો હોય એ પ્રશ્ન આવે એટલે કોમેન્ટ કરતી જવાની હો મિત્રો, જેમને નથી આવડતું એમણે જોતું જવાનું છે. ચાલો આગળ વધીએ પ્રશ્ન તરફ. ચાલો, તમારા શિક્ષક ભાઈ તમારા શિક્ષક તમને એસિડ બેઝ પરીક્ષણ માટે કુદરતી સૂચકોનો ઉપયોગ કરવાનું કે તો તમે નીચેનામાંથી શાનો ઉપયોગ કરશો? હવે તમારા શિક્ષકે તમને એવું કીધું કે ભાઈ એસિડ બેઝના પરીક્ષણ માટે તમારે કુદરતી સૂચકોનો ઉપયોગ કરવાનો છે, તો તમે કયા સૂચકોનો ઉપયોગ કરશો? વિકલ્પ એ હળદર, વિકલ્પ ડી લિટમસ, વિકલ્પ સી ફિનોપ્થેલિન કે વિકલ્પ ડી વિકલ્પ એ અને બી બંને. ચાલો, જે બાળકોને આવડતું હોય એને કોમેન્ટ કરી દેવાની. ચાલો, તો કે ભાઈ અહીંયા મારો જવાબ આવશે ડી, કે હું હળદર અને લિટમસ બંનેનો ઉપયોગ કરી શકીશ, એટલે વિકલ્પ એ અને બી બંને મારા જવાબ સાચા છે, એટલા માટે વિકલ્પ ડી જવાબ આપણે ટીક કરવાનો છે. ચાલો એના પછી આગળ વધીએ, એક પ્રશ્ન જોઈએ હજી. એ પહેલા જો મિત્રો તમારે હજી બુક લેવાની બાકી હોય તો nmms અને જ્ઞાન સાધના બંને પરીક્ષાની તૈયારી માટે એક જ બુક છે કે આ બુક તમે મગાવશો તો તમને nmms ની પરીક્ષામાં મદદ થશે અને nmms ની પરીક્ષા વહી જાય એ પછી માર્ચ મહિનામાં જે જ્ઞાન સાધનાની પરીક્ષા લેવાની છે એ પરીક્ષામાં પણ આ બુક તમને ઉપયોગી થવાની છે. અહીં કિંમત ત્રણસો ત્રીસ લખેલી છે, પરંતુ ચૌદ એક બે હજાર પચીસ પહેલા એટલે કે ઉત્તરાયણ પહેલા આ બુક તમે મગાવશો તો આ બુક તમારે ત્રણસો રૂપિયામાં મળી જશે ભાઈ. આ બુક તમને ત્રણસો રૂપિયામાં મળી જશે, બરોબર? એમાં પણ કુરિયર ચાર્જ ફ્રી છે. તો જે બાળકો મગાવવા માંગતા હોય એ અત્યારે જ ઓર્ડર કરી શકે છે. અહીંયા આપેલ નંબર પરથી તમે વોટ્સઅપમાં કોમ્બો લખીને મેસેજ કરશો તો પણ મગાવી શકશો, અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપેલી હશે બુક ખરીદવા માટેની, એના ઉપરથી પણ તમે મગાવી શકો છો. હવે બીજી એક વાત કે જે બાળકો આ બુક તો ખરીદવા માંગે જ છે ત્રણસો રૂપિયામાં, પણ હજુ ત્રીસ રૂપિયા તમે એમાં એડ કરો ભાઈ, તો ત્રણસો ને ત્રીસ રૂપિયામાં ત્રણસો ને ત્રીસ રૂપિયામાં તમને આ nmms plus GSSC નામની બુક અને એની સાથે ધોરણ આઠ nmms પેપર સેટ બે હજાર ત્રેવીસ ચોવીસ આવૃત્તિ, બે હજાર ત્રેવીસ ચોવીસની આવૃત્તિ, દસ મોડલ પેપર nmms ના કે જે પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી થશે, તો એ મોડલ પેપર, આમ ત્રણસો ત્રીસ રૂપિયામાં તમને બુક અને મોડલ પેપર બંને મળી જશે. તો આ ઓર્ડર કરવા માટે પણ તમારે અહીં આપેલ નંબર પર કોમ્બો પ્લસ પેપર લખવાનું છે અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપેલી હશે. ચાલો આગળ વધીએ આપણે પ્રશ્નો તરફ. ઓક્સિજનની ગેરહાજરીમાં કયા પ્રકારનું શ્વસન થાય છે? ઓક્સિજનની ગેરહાજરીમાં જે શ્વસન થાય એ શ્વસનને શું કહેવાય છે? વિકલ્પ એ અજારક શ્વસન, વિકલ્પ બી જારક શ્વસન, વિકલ્પ સી એ અને બી બંને, કે વિકલ્પ ડી એક પણ નહીં. ચાલો, તો કે ભાઈ ઓક્સિજનની ગેરહાજરીમાં જે શ્વસન થતું હોય એને અજારક શ્વસન કહેવાય. શું કહેવાય? અજારક શ્વસન કહેવાય છે. ચાલો એના પછી આપણે આગળ વધીએ, થોડા પ્રશ્નો બીજા જોઈએ. ચાલો, હવાની ગેરહાજરીમાં હવાની ગેરહાજરીમાં જીવી શકે તેવા સજીવોને ખાલી જગ્યા કહે છે. વિકલ્પ એ જારક જીવી, વિકલ્પ બી ઉભયજીવી, વિકલ્પ સી અજારક જીવી, કે વિકલ્પ ડી પરોપજીવી. તો કે ભાઈ હવાની ગેરહાજરીમાં પણ જીવી શકે એવા સજીવોને આપણે શું કહેવાય? એનો મતલબ એવો થાય કે ઓક્સિજનની ગેરહાજરીમાં પણ એ રહી શકતા હોય, એટલે કે અજારક શ્વસન કરતા હોય, તો એવા સજીવોને શું કહેવાય? તો કે અજારક જીવી કહેવાય. શું કહેવાય? અજારક જીવી કહેવાય. એટલા માટે અહીંયા આપણો વિકલ્પ સી છે એ સાચો જવાબ થશે. ચાલો આગળ વધીએ. ચાલો, માછલી શાના દ્વારા શ્વસન કરે છે? ભાઈ માછલી છે એ શેના દ્વારા શ્વસન કરે? વિકલ્પ એ નાસિકા છિદ્ર, બી ત્વચા, સી ઝાલરો કે ડી શ્વાસનળી. માછલી શેના દ્વારા શ્વસન કરે ભાઈ? નાસિકા છિદ્ર, ત્વચા, ઝાલરો કે શ્વાસનળી? તો કે માછલી છે એ ઝાલરો દ્વારા શ્વસન કરે છે. શેના દ્વારા શ્વસન કરે છે? માછલીનું શ્વસન અંગ કયું છે? તો કે ઝાલર. એટલા માટે વિકલ્પ સી આપણો સાચો જવાબ છે. ચાલો એના પછી આગળ વધીએ, આપણે આગળનો પ્રશ્ન જોઈએ.
મનુષ્ય કયા સંજોગોમાં અજારક શ્વસન દર્શાવે છે? મનુષ્ય છે ભાઈ, એટલે કે આપણે આપણે મનુષ્યમાં આવીએ તો મનુષ્ય કયા સંજોગોમાં અજારક શ્વસન દર્શાવે છે? વિકલ્પ એ દોડતી વખતે, વિકલ્પ બી ભારે કસરત કરતી વખતે, વિકલ્પ સી ભારે વજન ઉચકતી વખતે કે વિકલ્પ ડી આપેલ તમામ. તો કે ભાઈ અહીંયા વિકલ્પ ડી આપણો જવાબ થશે. આપેલ તમામ કિસ્સામાં આપણે આપણું શરીર છે એ અજારક શ્વસન અમુક અંશે કરતું હોય છે. ચાલો એના પછી આગળ વધીએ આપણે. હવામાં કેટલા ટકા ઓક્સિજન વાયુ રહેલો છે? હવામાં કેટલા ટકા ઓક્સિજન વાયુ રહેલો છે? વિકલ્પ એ એકવીસ ટકા, બી ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ ટકા, સી એકોતેર ટકા કે ડી દસ ટકા. તો કે ભાઈ હવામાં ઓક્સિજનની હાજરી છે એકવીસ ટકા છે. કેટલી? એકવીસ ટકા. વિકલ્પ એ આપણો સાચો જવાબ થશે. ચાલો આગળ વધીએ. હવે જે મિત્રોને ખ્યાલ નથી કે ભાઈ આપણે વોટ્સઅપ ગ્રુપમાં આની nmms માટેની ટેસ્ટ, બીજા વિડીયો લેક્ચર, મોડલ પેપર, એનું સોલ્યુશન અથવા તો પરીક્ષાને લગતી કોઈ પણ માહિતી હોય તો એ આપણે વોટ્સઅપ ગ્રુપમાં શેર કરતા હોઈએ છીએ. તો વોટ્સઅપ ગ્રુપમાં જોડાવાનું ભૂલતા નહીં. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાંથી તમને ન ફાવે તો અહીંયા તમને સ્ક્રીન ઉપર નંબર દેખાય છે, આ નંબર પર તમારે ગ્રુપ લખીને વોટ્સઅપમાં મેસેજ કરી દેવાનો છે, એટલે વોટ્સઅપમાં તમને ગ્રુપમાં જોડાવા માટેની લિંક મળી જશે. તો વોટ્સઅપ ગ્રુપમાં જોડાવવું આવશ્યક છે. ચાલો આના પછીના લેક્ચર સાથે મળીશું. અત્યારે રજા લઈએ. આભાર.